હાલો મારા મનમોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વીડિયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. અંગ્રેજી લખવા, બોલવા, શીખવા, વાંચવા માટે બેસ્ટમાં બેસ્ટ ટોપિક એટલે kriyapad, મુખ્ય kriyapad. આ વીડિયો ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર. kriyapad વગર તમે અંગ્રેજી બોલી શકશો નહીં. બસો પ્લસ kriyapad, બસો પ્લસ kriyapad, બસો પ્લસ kriyapad લઈને આપણે આવી ગયા છીએ. અંગ્રેજી લખવા, બોલવા, શીખવા અને વાંચવા માટે kriyapad ખાસ અગત્યનો ટોપિક છે. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે. kriyapad ખૂબ અગત્યનો ટોપિક છે, બરોબર? ચાલો, થઈ જાઓ તૈયાર. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આના જેવી પ્રેક્ટિસ, આના જેવા ક્રિયાપદો તમે ક્યાંય જોયા હશે નહીં. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. બસો લાઈક થઈ જશે એટલે પીડીએફ ફાઇલ ફ્રી. ચાલો, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ગો એટલે જવું, ગો જવું. કમ આવવું, કમ આવવું. રીચ પહોંચવું, રીચ પહોંચવું. સ્ટે રોકાવું, સ્ટે રોકાવું. ઈટ ખાવું. જો, ઈટ એટલે ખાવું અને ફીડ એટલે ખવડાવવું. ફીડ એટલે ખવડાવવું, સર્વ એટલે પીરસવું. ફીડ એટલે ખવડાવવું, સર્વ પીરસવું. ડ્રિંક પીવું, ડ્રિંક પીવું. સ્પીક બોલવું, સ્પીક બોલવું. બસો કરતાં પણ વધારે kriyapad છે, એમાંથી તમને આવડતા હશે પચાસ જેટલા ક્રિયાપદો. આ બસો કરતાં એક પણ બહાર નહીં હોય. દરેક દરેક ગુજરાતીઓ દરરોજ આવું જ બોલે છે. લિસન સાંભળવું, લિસન સાંભળવું. બાય ખરીદવું, બાય એટલે ખરીદવું અને પરચેસ એટલે પણ ખરીદવું. સેલ વેચવું, સેલ વેચવું. મીટ મળવું, મીટ મળવું. ડેકોરેટ શણગારવું, ડેકોરેટ શણગારવું. સેલિબ્રેટ ઉજવવું, સેલિબ્રેટ ઉજવવું. કનેક્ટ જોડવું, કનેક્ટ જોડવું. ક્લેપ તાલી પાડવી, ક્લેપ તાલી પાડવી. ક્લીન સ્વચ્છ કરવું, ક્લીન સ્વચ્છ કરવું. સ્વિમ તરવું, સ્વિમ તરવું. બાથ નહાવું, બાથ નહાવું. ડિસાઇડ નક્કી કરવું, ડિસાઇડ નક્કી કરવું. ડિક્લેર જાહેર કરવું, ડિક્લેર જાહેર કરવું. હાઇડ સંતાવું, હાઇડ સંતાડવું. હેલ્પ મદદ કરવી, હેલ્પ મદદ કરવી. વિઝિટ મુલાકાત લેવી, વિઝિટ મુલાકાત કરવી. જોઈન જોડાવું, જોઈન જોડાવું. જમ્પ કૂદવું, જમ્પ કૂદવું.
મીટ મળવું, મીટ મળવું. ગેટ મેળવવું, ગેટ મેળવવું. ટેક લેવું. જો ટેક એટલે લેવું અને બ્રિંગ એટલે લાવવું, આ બંને આઈએમપી છે. રિમેમ્બર યાદ કરવું અને રિમાઇન્ડ યાદ કરાવવું. રાઇટ લખવું, રાઇટ લખવું. અંગ્રેજી બોલવાની શીખવાની શરૂઆત અહીંયાથી કરાય. kriyapad આવડે એટલે પછી આપણે આગળ વધવાનું, બરોબર? રીડ વાંચવું, અન્ડરસ્ટેન્ડ સમજવું, અન્ડરસ્ટેન્ડ સમજવું. લર્ન એટલે શીખવું અને ટીચ એટલે શીખડાવવું. પ્લે રમવું, વિન જીતવું, રન દોડવું, જોઈન જોડાવું, જમ્પ કૂદવું, ઇન્વાઇટ આમંત્રણ આપવું, ઇન્વાઇટ આમંત્રણ આપવું. સ્લેપ ફડાકો મારવો, સ્લેપ ફડાકો મારવો. યોન બગાસું ખાવું, યોન બગાસું ખાવું. કીપ રાખવું, કીપ રાખવું. ડુ કરવું, ડુ કરવું. નો જાણવું, નો જાણવું. કિલ મારવું, કિલ મારવું. એન્જોય આનંદ કરવો, એન્જોય આનંદ કરવો. ફોલ પડવું, ફોલ પડવું. ફીલ અનુભવવું, ફીલ અનુભવવું. આપણે કેમ કે મને લાગે છે કે I feel. Fight લડવું, ફાઇટ લડવું. ફ્લાય ઉડવું, ફ્લાય ઉડવું, ફ્લાય ઉડવું. રન દોડવું, ફ્લાય ઉડવું. વોક ચાલવું, ફાઇન્ડ શોધવું. ટોક વાતો કરવી. ફોરગેટ ભૂલી જવું, ફોરગેટ ભૂલી જવું, ફોરગેટ ભૂલી જવું. ટેક લેવું, ટેક લેવું. બ્રિંગ લાવવું, બ્રિંગ લાવવું. ગીવ આપવું, ગીવ આપવું. આ બંને આઈએમપી છે. બોરો ઉછીનું લેવું અને લેન્ડ એટલે ઉછીનું દેવું. થ્રો ફેંકવું, થ્રો ફેંકવું. કેચ પકડવું, કેચ પકડવું. સ્ટેન્ડ ઊભા રહેવું, સ્ટેન્ડ ઊભા રહેવું. સ્લીપ સૂવું, સ્લીપ સૂવું. ગેટઅપ ઉઠવું, ગેટઅપ ઉઠવું. વેકઅપ જાગવું, વેકઅપ જાગવું. કટ કાપવું, કટ કાપવું. પુટ મૂકવું, પુટ મૂકવું. ફોરગીવ માફ કરવું. જો ફોરગેટ એટલે ભૂલી જવું અને ફોરગીવ એટલે માફ કરવું. આપણે કહીએ ને પ્લીઝ ફોરગીવ મી, મને માફ કરો. ફિનિશ પૂરું કરવું, ફિનિશ પૂર્ણ કરવું. પે ચૂકવવું, પે ચૂકવવું. સ્પેન્ડ ખર્ચવું, સ્પેન્ડ ખર્ચવું. Welcome સ્વાગત કરવું, welcome સ્વાગત કરવું. વાઇપ લૂછવું, ભૂસવું, વાઇપ લૂછવું, ભૂસવું. અને રબ એટલે ઘસવું. વોન્ડર રખડવું, વોન્ડર રખડવું. વરી ચિંતા કરવી, વરી ચિંતા કરવી. વર્ક કામ કરવું, વર્ક કામ કરવું. વોન્ટ ઈચ્છવું, માગવું, વોન્ટ ઈચ્છવું, માગવું. પ્રિપેર તૈયાર કરવું, પ્રિપેર તૈયાર કરવું. પુશ ધક્કો મારવો. જો પુશ અને પુલમાં જોજો ઘણા બધાને કન્ફ્યુઝ થાય, પછી માથા ભટકાય, બરોબર? પુશ એટલે ધક્કો મારવો અને પુલ એટલે ખેંચવું. મિસ્ટેક ભૂલ થવી, મિસ્ટેક ભૂલ થવી.
શટ બંધ કરવું, શટ બંધ કરવું. મિસ્ટેક ભૂલ થવી, મિસ્ટેક ભૂલ થવી. ક્રાય રડવું, ક્રાય રડવું. લાફ હસવું, લાફ હસવું. ડ્રો દોરવું, ડ્રો દોરવું. મેક બનાવવું, મેક બનાવવું. કુક રાંધવું, કુક રાંધવું. ડ્રાઈવ ચલાવવું, ડ્રાઈવ ચલાવવું. ઓપન ખોલવું, ઓપન ખોલવું. ઓપન એટલે ખોલવું અને સ્ટાર્ટ એટલે શરૂ કરવું. ક્લોઝ બંધ કરવું, ક્લોઝ બંધ કરવું. બ્રેક એટલે તોડવું, બ્રેક તોડવું. સી જોવું. જો સી એટલે જોવું, વોચ એટલે જોવું, લુક એટલે જોવું. સિંગ ગાવું, સિંગ એટલે ગાવું. સ્લીપ સૂવું, સ્લીપ સૂવું. સ્ટેન્ડ ઊભા રહેવું, સ્ટેન્ડ ઊભા રહેવું. લે પડેલું હોવું, લે પડેલું હોવું. લાઈ આડા પડવું, ખોટું બોલવું. લાઈ આડા પડવું અથવા ખોટું બોલવું. લાઈક ગમવું, લાઈક ગમવું. લવ ચાહવું, લવ ચાહવું. સ્ટીલ ચોરવું, સ્ટીલ ચોરવું. રિક્વેસ્ટ વિનંતી કરવી, રિક્વેસ્ટ વિનંતી કરવી. સેટ ગોઠવવું, સેટ ગોઠવવું. રિફ્યુઝ ના પાડવી, ઇનકાર કરવો. રિફ્યુઝ ના પાડવી, ઇનકાર કરવો. રિંગ વગાડવું, રિંગ વગાડવું. પ્રોવાઈડ પૂરું પાડવું, પ્રોવાઈડ પૂરું પાડવું. શો દેખાડવું, શો દેખાડવું. રિમૂવ દૂર કરવું, રિમૂવ દૂર કરવું, રિમૂવ દૂર કરવું. સ્ટેન્ડ ઊભા રહેવું. સેન્ડ મોકલવું, સેન્ડ મોકલવું. સ્પોઇલ બગાડવું, સ્પોઇલ બગાડવું. રન દોડવું, રન દોડવું. વોચ જોવું, વોચ જોવું. વોક ચાલવું, વોક ચાલવું. ટોક વાત કરવી, ટોક વાતો કરવી. સજેસ્ટ સૂચવવું, સજેસ્ટ સૂચવવું અને સજેશન એટલે સૂચન. સ્લાઇડ લપસવું, સ્લાઇડ લપસવું. સ્વિંગ ઝૂલવું, સ્વિંગ ઝૂલવું. Thank આભાર માનવો, thank આભાર માનવો. થિંક વિચારવું, થિંક એટલે વિચારવું અને થિંગ એટલે વસ્તુ. ટ્રાય પ્રયત્ન કરવો, ટ્રાય પ્રયત્ન કરવો. એડવાઇસ સલાહ આપવી, એડવાઇસ સલાહ આપવી. કન્ફર્ટ સલાહ લેવી, કન્ફર્ટ સલાહ લેવી. એડમાયર વખાણ કરવા, એડમાયર વખાણ કરવા, પ્રશંસા. સ્પોઇલ બગાડવું, સ્પોઇલ બગાડવું. રેકોગ્નાઇઝ ઓળખવું, રેકોગ્નાઇઝ ઓળખવું. સોલ્વ ઉકેલવું, સોલ્વ ઉકેલવું. નીટ ગૂંથવું, નીટ ગૂંથવું. વીવ વણવું, વીવ વણવું. શાઉટ બૂમ પાડવી, શાઉટ બૂમ પાડવી. ટીયર ફાડવું, ટીયર ફાડવું. ટ્રાવેલ મુસાફરી કરવી, ટ્રાવેલ મુસાફરી કરવી. સપ્લાય પૂરું પાડવું, સપ્લાય પૂરું પાડવું. એક્સપ્લેન સમજાવવું, એક્સપ્લેન સમજાવવું. અલ્યુઅર લલચાવવું, અલ્યુઅર લલચાવવું. ચ્યુ ચાવવું, ચ્યુ ચાવવું. એપોલોગાઇઝ માફી માંગવી, એપોલોગાઇઝ માફી માંગવી.
સ્નીઝ છીંક ખાવી. એડમાયર વખાણ કરવા, સ્નીઝ છીંક ખાવી. બીટ હરાવવું, મારવું, બીટ હરાવવું, મારવું. બીકમ બનવું, બીકમ બનવું. બાઇટ કરડવું, બાઇટ કરડવું. સ્ટીક ચોંટાડવું, સ્ટીક ચોંટાડવું. બાઇન્ડ બાંધવું, બાઇન્ડ બાંધવું. કાઉન્ટ ગણવું, કાઉન્ટ ગણવું. કમ્પ્લીટ પૂરું કરવું, કમ્પ્લીટ પૂરું કરવું. કોલ બોલાવવું, કોલ બોલાવવું. કેરી ઊંચકવું, કેરી ઊંચકવું. ક્રાય રડવું, ક્રાય રડવું. ક્લાઇમ્બ ચડવું, ક્લાઇમ્બ ચડવું. કમ્પેર સરખામણી કરવી, કમ્પેર સરખામણી કરવી. કન્ટિન્યુ ચાલુ રાખવું, કન્ટિન્યુ ચાલુ રાખવું. સ્ક્વીઝ નીચોવવું, સ્ક્વીઝ નીચોવવું. ગાસ્પ હાંફવું, ગાસ્પ હાંફવું. સક્સીડ સફળ થવું, સક્સીડ સફળ થવું. કોમ વાળ ઓરવા, કોમ ઓરવું. બોધર, જો બ્રધર એટલે ભાઈ અને બોધર એટલે પરેશાન કરવું ને ટોર્ચર એટલે ત્રાસ આપવો. બોધર પરેશાન કરવું. સીમ લાગવું, સીમ લાગવું. સ્પીટ થૂકવું, સ્પીટ થૂકવું. જેસ્ચર ઈશારો કરવો, જેસ્ચર ઈશારો કરવો. રિમેન બાકી રહેલું, રિમેન બાકી રહેવું. કિલ મારવું, કિલ મારવું. વોશ ધોવું, વોશ ધોવું. ડ્રાય સૂકવવું, ડ્રાય સૂકવવું, ડ્રાય સૂકવવું, ડ્રાય સૂકવવું. ક્રોસ ઓળંગવું, ક્રોસ ઓળંગવું. ડુ કરવું, ડુ કરવું. યાદ રાખજો મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, ડુ સહાયકારક kriyapad છે અને મુખ્ય kriyapad પણ છે. એન્ટર પ્રવેશ કરવો, એન્ટર પ્રવેશ કરવો. ડિસ્ક્રાઇબ વર્ણન કરવું, ડિસ્ક્રાઇબ વર્ણન કરવું. એક્સપ્રેસ વ્યક્ત કરવું, એક્સપ્રેસ વ્યક્ત કરવું. અર્ન કમાવવું, અર્ન કમાવવું. ફ્લી ભાગી જવું, ફ્લી ભાગી જવું. ફેસ સામનો કરવો, ફેસ સામનો કરવો. ગેધર ભેગા થવું, ગેધર ભેગા થવું. ડિલે વિલંબ કરવો, ડિલે વિલંબ કરવો. હોલ્ડ પકડી રાખવું, હોલ્ડ પકડી રાખવું. ઇમ્પ્રૂવ સુધારવું, ઇમ્પ્રૂવ સુધારવું. ઇન્ટરેસ્ટ રસ હોવો, ઇન્ટરેસ્ટ રસ હોવો. સેટિસ્ફાય સંતોષ થવો, સેટિસ્ફાય સંતોષ થવો. પ્રિટેન્ડ ઢોંગ કરવો, પ્રિટેન્ડ ઢોંગ કરવો. રાઈડ સવારી કરવી, રાઈડ સવારી કરવી. વિંક આંખ મારવી, વિંક આંખ મારવી. ડ્રેન્ચ ભીનું કરવું, ડ્રેન્ચ ભીનું કરવું. રેવેન્જ બદલો લેવો, રેવેન્જ બદલો લેવો. સ્પ્રેડ ફેલાવવું, સ્પ્રેડ ફેલાવવું. ગ્રાઇન્ડ દળવું. જો ગ્રાઇન્ડર એટલે ઘરઘંટી અને ગ્રાઇન્ડ એટલે દળવું. ટોર્ચર ત્રાસ આપવો, ટોર્ચર ત્રાસ આપવો. ટેક આપણે બોલીને ટેક અ બાવ નમવું, બાવ નમવું. વેસ્ટ બગાડવું, વેસ્ટ બગાડવું. સફર પીડાવવું, સફર પીડાવવું. સિલેક્ટ પસંદ કરવું, સિલેક્ટ પસંદ કરવું.
સિલેક્ટ પસંદ કરવું. નોક ખખડાવવું, નોક ખખડાવવું. મેનેજ વ્યવસ્થા કરવી, મેનેજ વ્યવસ્થા કરવી. મૂવ સ્થળાંતર કરવું, મૂવ સ્થળાંતર કરવું. નીડ જરૂર હોવી, નીડ જરૂર હોવી. લેટ જવા દેવું, લેટ જવા દેવું. પનિશ સજા કરવી, પનિશ સજા આપવી. રિટર્ન પાછું આવવું, રિટર્ન પાછું આવવું. સિલેક્ટ પસંદ કરવું, સિલેક્ટ પસંદ કરવું. સ્વીપ વાળવું, સ્વીપ વાળવું. પ્રોસેસ પ્રક્રિયા કરવી, પ્રોસેસ પ્રક્રિયા કરવી. પ્રોડ્યુસ ઉત્પન્ન કરવું, પ્રોડ્યુસ ઉત્પન્ન કરવું. ઇન્ક્લુડ સમાવેશ કરવો, ઇન્ક્લુડ સમાવેશ કરવો. ફોલો અનુસરવું, પીછો કરવો, ફોલો પીછો કરવો અથવા અનુસરવું. ડિસ્ટ્રીબ્યુટ વહેંચવું. ડિનાય ના પાડવી. બસો કરતાં પણ વધારે kriyapad તમારા માટે તનતોડ મહેનત કરીને લઈ આવ્યો હતો. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રોકાવું, યાદ કરવું, ખીજાવું અને રાખવું. ચાલો, હોમવર્કમાં છે, તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. રોકાવું, યાદ કરવું, ખીજાવું અને રાખવું. આજે નહીં તો કાલે આપણે વીડિયો વગર નહીં હાલે. બસો લાઇકનો ટાર્ગેટ છે, બસો લાઇક થઈ જશે એટલે પીડીએફ ફાઇલ ફ્રી. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવેલો છે. આ એવા kriyapad છે, આના વગર અંગ્રેજી બોલી શકશો નહીં. આપેલ નંબર ઉપર તમે વોટ્સઅપમાં જોઈન મેસેજ કરી દેજો. ચાલો, મળીએ ટૂંક સમયમાં નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.